પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે જાણવાના છે કે જ્યારે આપણે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવા માટેની તૈયારી કરી રહ્યા છીએ ત્યારે આપણે કેવા માણસ બનવું અને કેવા માણસ ના બનવું. બાઇબલમાં સાચા અને સારા માણસ બનવા અંગે ઘણા માર્ગદર્શન આપવામાં આવ્યા છે કે કેવી રીતે સાચા ધર્મસભા અને દેવના માર્ગે ચાલનાર માણસ બનવું જોઈએ, કેવા માણસ બનવું જોઈએ તે માટે બાઇબલના વચન. એફેસસ અધ્યાય ચાર કડી બત્રીસ, પ્રેમાળ અને દયાળુ, એકબીજા પ્રત્યે મમતા અને કુણી લાગણી રાખજો અને ઈશ્વરે ખ્રિસ્ત મારફતે તમને ક્ષમા કરી છે તેમ તમે પરસ્પર કરજો. બીજો કરિંથ અધ્યાય પાંચ કડી સાત, વિશ્વાસો, કારણ આપણે શ્રદ્ધાને આધારે ચાલીએ છીએ, નહીં કે પ્રત્યક્ષ દર્શનને. કલોસ્સા અધ્યાય ત્રણ કડી બાર, નમ્ર અને ધીરજ ધરાવનાર. તમે પુણ્યજન છો, ઈશ્વરે તમને પસંદ કર્યા છે, તે તમારા ઉપર પ્રેમ રાખે છે, તો તમે સાચા દિલની દયા, મમતા, નમ્રતા, વિનય અને સહનશીલતા ધારણ કરો. પહેલો થેસલોનિકા અધ્યાય પાંચ કડી અગિયાર, અન્યને પ્રોત્સાહન આપનાર, એટલે એકબીજાને હિંમત આપજો, એકબીજાના ઘડતરમાં મદદ કરજો, જેમ તમે કરો જ છો. યોહાન અધ્યાય ચૌદ કડી એકવીસ, ઈશ્વરના આદેશોનું પાલન કરજો. જે મારી આજ્ઞા માથે ચડાવીને તેનું પાલન કરે છે તેનો જ મારા ઉપરનો પ્રેમ સાચો, અને જે મારા ઉપર પ્રેમ રાખે છે તેના ઉપર મારા પિતા પ્રેમ રાખશે. હું પણ તેના ઉપર પ્રેમ રાખીશ અને તેને મારો સાક્ષાત્કાર કરાવીશ. એફેસસ અધ્યાય ચાર કડી પચીસ, સત્ય બોલવું. તો અસત્યને ફગાવી દો, એકબીજા સાથે સૌ સાચું જ બોલો, કારણ આપણે એક જ શરીરના અંગો છીએ. પહેલો થેસલોનિકા અધ્યાય પાંચ કડી ચૌદ, દયાવાન અને ધીરજ ધરાવનાર. ભાઈઓ, અમારી તમને વિનંતી છે કે જેઓ પ્રમાદી છે તેમને ઠપકો આપજો, જેઓ નબળા મનના છે તેમને હિંમત આપજો, જેઓ દુર્બળ છે તેમને ટેકો આપજો. મીખા અધ્યાય છ કડી આઠ, ધર્મના માર્ગે ચાલનાર. ઓ માનવી, શું સારું છે એ તને કહેલું જ છે. પ્રભુને તો એટલું જ જોઈએ છે કે તું ન્યાયિક આચરે, અવિચળ પ્રેમ રાખે અને તારા ઈશ્વરની સાક્ષીએ નમ્રતાથી ચાલે.
પહેલો પિતર અધ્યાય ત્રણ કડી ચાર. વિનમ્ર અને નમ્ર. સૌમ્ય અને શાંત સ્વભાવ એ જ તમારો અવિનશ્વર અલંકાર હોય, એનું જ ઈશ્વરની નજરમાં ભારે મૂલ્ય છે. માથી અધ્યાય પાંચ કડી નવ. શાંતિ લાવનાર. શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તો ઈશ્વરના સંતાન કહેવાશે. બાઇબલમાં મનુષ્યને કયા ગુણો અપનાવવા જોઈએ અને કયા ગુણો અપનાવવા નહીં જોઈએ તે વિશે સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. કેવા માણસ ન બનવું જોઈએ તે માટે બાઇબલના વચન. એફેસસ અધ્યાય ચાર કડી એકત્રીસ. દ્વેષથી ભરેલા તમારામાંથી કડવાશ, ઉશ્કેરાટ, ગુસ્સો, બોલાચાલી, નિંદા અને સર્વ પ્રકારની ભૂંડાશ સદંતર કાઢી નાખજો. માથી અધ્યાય સાત કડી એક. ન્યાય ન કરવાની વૃત્તિ. કોઈનો ન્યાય તોડશો નહીં, જેથી તમારો પણ ન્યાય નહીં તોડાય. યાકૂબ અધ્યાય ત્રણ કડી ચૌદ. દુષ્ટ વિચારવાળો. પણ જો તમારા અંતરમાં કડવાશભરી ઈર્ષાઓ અને અંગત મહત્વાકાંક્ષા હોય તો બડાસ હાંકીને સત્યનો દ્રોહ કરશો નહીં. હિબ્રુઓ અધ્યાય તેર કડી પાંચ. લોભી અને સ્વાર્થ પ્રેરિત. તમારું જીવન દ્રવ્યલોભથી મુક્ત રાખો. જે હોય એનાથી સંતોષ માનો, કારણ ઈશ્વરે કહ્યું છે, હું કદી તને છોડી નહીં જાઉં, તારો ત્યાગ નહીં કરું. હિબ્રુઓ અધ્યાય ત્રણ કડી પંદર. ન્યાયને અવગણનાર. શાસ્ત્રમાં જે કહ્યું છે કે આજે જો તમે તેનો સાથ સાંભળો તો તમારા મનને નઠો ન બનાવી દેશો, જેમ બળવા વખતે બન્યું હતું. સુભાષિતો અધ્યાય સોળ કડી અઢાર. અહંકારી. અહંકાર ભગવાનને અસ્વીકાર્ય છે. અભિમાન વિનાશને નોતરે છે અને ઘમંડ પડતીને. માથી અધ્યાય બાર કડી છત્રીસ. મોઢે મતલબી અને ન્યાય પ્રતિકૂળ બોલનાર. જે માણસ પોતાની વાણીથી અન્યોને દુઃખી કરે છે અથવા ખોટું બોલે છે તે બાઇબલમાં નકારાત્મક માનવામાં આવે છે. હું તમને કહું છું કે માણસોએ પોતે ઉચ્ચારેલા એક એક અવિચારી શબ્દ માટે કયામતને દિવસે જવાબ દેવો પડશે. બીજો તિમોથી અધ્યાય ત્રીજો કડી બેથી ચાર. કઠોર હૃદયવાળા, જેમાં કૃપા, દયા અને પ્રેમનો અભાવ હોય તે ભગવાનને પ્રિય નથી. માણસો સ્વાર્થી અને દ્રવ્યના લોભી બની જશે. તેઓ આ પડાઈ, અહંકાર અને નિંદામાં રાચશે, મા બાપનું માન રાખશે નહીં અને કૃતજ્ઞ, નાસ્તિક, માયા મમતા વગરના, કિનાખોર, કુતલીખોર, અસંયમી, ક્રૂર, ભલાના વેરી, વિશ્વાસઘાતી, અવિચારી અને ઘમંડી બની જશે.
ઈશ્વરને બદલે ભોગવિલાસ ઉપર પ્રેમ રાખશે. પહેલો તિમોથી અધ્યાય છ કડી દસ. જે હંમેશા ભૌતિક તૃપ્તિ માટે જીવન જીવતો હોય તે આદરણીય માનવામાં આવતો નથી, કારણ ધનનો લોભ એ બધા પાપનું મૂળ છે. ધનની પાછળ પડવાથી કેટલાકે ધર્મશ્રદ્ધાથી ચલિત થઈ આડે માર્ગે ચડી જઈ અનેક યાતનાઓ વહોરી લીધી છે. માથી અધ્યાય સાત કડી તેર. ખોટા માર્ગે ચાલનાર. જે ખોટા માર્ગ પર ચાલે છે અને અધર્મનું અનુસરણ કરે છે તે ન્યાયને પામશે. તમે સાંકડે દરવાજેથી દાખલ થજો, કારણ વિનાશ તરફ જતો માર્ગ મોકળો છે અને તેનો દરવાજો વિશાળ છે, તેમ તેમાં દાખલ થનારાઓ ઘણા છે. આના સિવાય બાઇબલમાં માણસને ઈર્ષ્યા, કડવાશ, અસત્ય અને અન્ય માનવ સ્વરૂપ પ્રવૃત્તિઓથી દૂર રહેવાનો ઉપદેશ આપવામાં આવ્યો છે. બાઇબલના પવિત્ર વચન દર્શાવે છે કે વ્યક્તિએ કઈ રીતે જીવન જીવીને ઈશ્વરને પ્રસન્ન કરવા જોઈએ અને ઈશ્વરના માર્ગે ચાલવું જોઈએ. મિત્રો, આજે આપણે આજના વચનમાંથી ઘણું શીખવા મળ્યું છે કે આપણે કેવા માણસ બનવું અને કેવા માણસ ન બનવું જોઈએ. હવે તમને વચન સાથે હું પ્રાર્થના જણાવવા જઈ રહ્યો છું, જેથી કરીને તમને બધાને જ્યારે તમે આ બદલાવ તમારા પોતાના જીવનમાં કરવા જાઓ તો તમને સહારો મળે. એક સારા અને સાચા માણસ બનવાની પ્રાર્થના. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, હું પ્રાર્થના કરું છું કે તમે મને તમારી અને તમારા પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તની સામે સાચી અને અનુસરણીય જીવનશૈલી જીવવા માટે મદદ કરો. બાઇબલને મારું જીવન દર્શન બનાવીને મારા વિચારો, વાર્તાઓ અને વર્તનને તમારી જેમ બનાવો. હે પરમેશ્વર, મારી અને મારા વ્યક્તિત્વને તમારા વાર્તાને અનુસરણ કરવાની શક્તિ અને આત્મા દો. મારે આપના નીતિનું અનુસરણ કરીને મારે તમારા શ્રેષ્ઠતાને પ્રગટ કરવી અને તમારું સ્તુતિ કરવું આપની આકાંક્ષા છે. હું માનવતા પ્રત્યે સહાનુભૂતિ અને સેવાની ભાવના ધરાવું. આપણા મનુષ્યોના દુઃખો અને અંધાર દૂર કરવાની શક્તિ આપો. મારી પ્રાર્થના છે કે મારા ભાઈઓ, મારી બહેનો અને મારો સમાજ એ બધાને જીવન દર્શન અનુસરવા મદદ કરો. બાઇબલમાંથી આપણે જે પાઠ શીખીએ છીએ તે આપણા હૃદય અને દિમાગને રૂપાંતરિત કરે. પ્રભુ ઈસુ, અમારું અંતિમ ઉદાહરણ અને પ્રેરણા બનો, કારણ કે અમે તમારા પગલે ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. અમને ન્યાયપણા પર ચાલવા અને અમે જે કંઈ કરીએ છીએ તેમાં તમારું સન્માન કરવા જીવન જીવવા મદદ કરો. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, અમૂલ્ય નામમાં અમે પ્રાર્થના કરીએ છીએ. આમીન. તમારો આભાર.